टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્યારે તમે કોઈ વ્યક્તિને ભરપૂર પ્રેમ આપો છો, પોતાના ઘરમાં જગ્યા આપો છો, પોતાના દિલમાં સ્થાન આપો છો, એમ સમજીને કે ભાઈ આ તો ઘરનો જ માણસ છે ને, શું થઈ જશે? પણ જ્યારે આ જ ઘરનો માણસ ઘરનો દુશ્મન બની જાય તો શું કરવાનું? આજે આપણે એક એવી જ ઘટના વિશે વાત કરીશું જેણે સુરેન્દ્રનગરમાં રહેતા એક પરિવારની શાંતિને છીનવી લીધી. આ કહાની છે વિશ્વાસઘાતની, અને એવી કે જે તમને એ પણ વિચારતા કરી દેશે કે શું આપણા સૌથી નજીકના લોકો પણ આપણા દુશ્મન બની શકે છે. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આ ઘટના ઘટી હતી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે અને જેનો આરોપી હવે જઈને ઝડપાયો છે. ચાલો તમને જણાવું કે આખરે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે શું થયું હતું. તો દસાડા તાલુકાના વડગામમાં એકોતેર વર્ષીય શાંતાબેન ડોડિયા, જે તેમના ઘરમાં બેડ પર આરામ કરી રહ્યા હતા, પણ અચાનક તેમના ઘરમાં એક એવા વ્યક્તિનો પ્રવેશ થયો જેને આ પરિવારની સુખ શાંતિને છીનવી લીધી. કેમ કે આ ઘરમાં ચોરીની આશા સાથે ઘૂસેલા આ વ્યક્તિએ શાંતાબેનની શાંતિને છીનવી લીધી હતી. લૂંટ કરતી વખતે શાંતાબેનની આંખ ખુલી જતા ચોરે તેમની હત્યા કરી દીધી અને ઘરમાં કોઈને ખબર પણ ન પડી. જ્યારે સવારે તેમના રૂમમાં ગયા ત્યારે ખ્યાલ આવ્યો કે શાંતાબેન હવે આ દુનિયામાં નથી રહ્યા. શરૂઆતમાં કેસ લૂંટ અને હત્યાનો લાગી રહ્યો હતો. પરિવારે તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી, પરંતુ જેમ જેમ તપાસ આગળ વધી તેમ તેમ સત્યના એવા સ્તર ખુલવા લાગ્યા જેણે બધાને ચોંકાવી દીધા. ડીવાયએસપી જેડી પુરોહિતે કહ્યું કે આ કેસ શરૂઆતથી જ ખૂબ જ જટિલ હતો. લૂંટ અને હત્યા બંને થયા હોવાથી તેઓ દરેક એંગલથી તપાસ કરી રહ્યા હતા, પરંતુ તેમને એ ખબર નહોતી કે આ કેસ તેમને ક્યાં સુધી લઈ જશે. કેમ કે આ માત્ર એક લૂંટનો કેસ નહોતો, પણ લૂંટ વિથ મર્ડરની ઘટના હતી. તેથી પોલીસે ઘટના સ્થળથી ઝીણવટભરી તપાસ કરી અને આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચેક કર્યા, પરંતુ તેમને કોઈ જ મહત્વપૂર્ણ કડી ન મળી. પરંતુ એક દિવસ અચાનક પોલીસને એક એવી માહિતી મળી જેણે આ કેસને સંપૂર્ણપણે બદલી નાખ્યો. કેમ કે પોલીસ તપાસમાં એક નામ સામે આવ્યું હતું, સતીશ પરમારનું, જે મજૂરી કામ કરતો હતો. જેથી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મજૂરી કામકાજ કરનારા ચોવીસ વર્ષીય સતીશ પરમાર નામના વ્યક્તિને ઝડપી પાડ્યો. આરોપી મૂળ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિંગલોડ ગામનો વતની હોવાનું સામે આવ્યું હતું, પણ આરોપી આ પરિવાર સાથે જોડાયેલો હતો. અને જ્યારે આ વાતની જાણ ઘરનાને થઈ કે સતીશ પાસેથી ચોરી કરેલ સામાન પેટે બે લાખ એકોતેર હજારના સોનાના દાગીના મળી આવ્યા છે, ત્યારે તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ અને સતીશની પૂછપરછ કરતા તેણે પોતે ગુનો આચર્યો હોવાની પણ કબૂલાત કરી લીધી. પણ સવાલ તમારા મનમાં એ પણ આવી રહ્યો હશે કે આખરે સતીશ છે કોણ? તો આ સતીશ મૃતકના મોટા દીકરાનો સાળો જ નીકળ્યો.
પણ હવે સવાલ એ હતો કે આખરે સતીશે આવું પગલું કેમ ભર્યું હશે? કેમ પોતાની જ બહેનના ઘરમાં ઘૂસીને તેને લૂંટ મચાવી? કેમ તેની જ બહેનના સાસુની હત્યા કરી દીધી? આખરે શું કારણ રહ્યું હશે? તો આ માટે આપણે એ જાણવું પડશે કે આખરે સતીશના જીવનમાં ચાલી શું રહ્યું હતું. તો સતીશની બહેનના લગ્ન મૃતકના મોટા દીકરા ભગીરથ સાથે થયા હતા અને તે અવારનવાર તેમના ઘરે આવતો જતો રહેતો હતો અને એમ કહીએ કે તે વધુ સમય તેની બહેનના ઘરે જ રોકાતો હતો તો પણ ચાલે, પરંતુ કોઈને ખબર નહોતી કે સતીશના મનમાં ચાલી શું રહ્યું હતું. અને એમ પણ તે પોતે કંઈ ખાસ કમાતો પણ નહોતો અને આ જ કારણે તેની બહેન અને બનેવી વચ્ચે પણ ખૂબ જ ઝઘડા થતા હતા. એટલું જ નહીં, સતીશ પોતે પણ પરિણીત હતો અને તેની પત્ની રિસામણે પોતાના પિયર જતી રહેલી હતી, જેથી હંમેશાની જેમ સતીશ પોતાની બહેનના ઘરે વડગામ આવી ગયો હતો અને તેની પત્ની જે કારણથી ગઈ હતી તે કારણ પણ તેની કમાણી ન હોવાનું જ હતું. તેથી તેણે પોતાની જ બહેનના ઘર પર નજર બગાડી અને પછી એક રાત્રે સારો સમય જોઈને સતીશે પોતાની બહેનના વૃદ્ધ સાસુ જ્યાં સૂતા હતા ત્યાં તેમની પાસે જઈને તેમની બંગડી કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યારે તેના સાસુની આંખ ખુલી જતા તેમણે હોબાળો મચાવવાનો પ્રયત્ન કર્યો અને એટલે જ ડરી ગયેલા સતીશે તેના સાસુનું મોઢું દબાવી દીધું, કેમ કે ત્યારે સતીશ ગભરાઈ ગયો હતો અને તેને ડર હતો કે ઘરના બીજા સભ્યો જાગી જશે અને તેની ચોરી પકડાઈ જશે. જેથી સતીશે પોતાની જ બહેનના સાસુની હત્યા કરી દીધી. તેણે વૃદ્ધાનું ગળું દબાવી દીધું અને ત્યાં સુધી દબાવતો રહ્યો જ્યાં સુધી તેમનું મૃત્યુ ન થયું. હત્યા કર્યા પછી સતીશે તેમના શરીર પરથી તમામ દાગીનાઓ ઉતારી લીધા અને ત્યાંથી ભાગી ગયો. અને કહાની અહીંયા પૂરી નથી થતી. હત્યા કર્યા પછી પણ સતીશે એવો ડોળ કર્યો કે કંઈ થયું જ નથી. તે શાંતાબેનની અંતિમ વિધિમાં પણ સામેલ થયો હતો અને પરિવારના સભ્યોને દિલાસો આપતો રહ્યો અને કોઈએ સતીશ પર શંકા પણ ન કરી. પરંતુ સત્ય ક્યાં કોઈનાથી છુપું રહે છે? અને ફાઇનલી પોલીસે આ કેસમાં સતીશની ધરપકડ કરી લીધી અને તેની પાસેથી લૂંટેલા દાગીના પણ મળી આવ્યા. સતીશે પોતાનો ગુનો કબૂલી લીધો અને જણાવ્યું કે તેણે જ આ હત્યા કરી હતી. અને આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું કે ગુનો ગમે એટલો છુપાવવાનો પ્રયત્ન કરી લો, પણ તે ક્યારેક ને ક્યારેક તો સામે આવી જ જાય છે. અને આ કેસ આપણને એ પણ શીખવે છે કે આપણે કોના પર વિશ્વાસ મૂકીએ છીએ અને તેમાં કેટલી કાળજી રાખવી જોઈએ, કારણ કે કેટલીક વાર આપણા સૌથી નજીકના લોકો જ આપણા સૌથી મોટા દુશ્મન બની જતા હોય છે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.